તો જય દ્વારકાધીશ બધા, તમે કેમ છો બધા મોજમાં? તો આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. તો હવે આપણે જાય છીએ વાડીએ, ત્યાં થ્રેસર આવે છે, તો ચાલો મારી સાથે. આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે અહીંયા. હવે આપણે વાડીએ આવી ગયા છીએ, જોઈ શકો છો વાડીની દેશી મોજ. જોઈ શકો છો આ ડુંગળી, જોઈ શકો છો મસાલાવાળી. તો હાલો દેશી ખાણું પીવા, આટલું તમારા આટલું જ રાખેલું છે. તો હાલો વાડીની મોજ. હવે આપણે ટ્રેક્ટર રાખવાના છીએ, આવી રહ્યું ટ્રેક્ટર આઈશર. તો હાલો અહીંયા રહ્યા આપણા ભર, અત્યારે તો ખાલી ત્રણ ચાર જ વૈધા છે અહીંયા રહ્યા. અને વાં આપણી ગાડી છે અહીંયા, વાં થ્રેસર હાલે છે, અહીંયા ભર ઉપાડે છે ટ્રેક્ટર. જોઈ શકો છો માંડવીનો ઢગલો પડ્યો. તો હવે આપણે ટ્રેક્ટર રાખ્યું હતું પણ વિડીયો ન ઉતાર્યો, કોઈ હતું નહીં એટલે એકલું રાખ્યું હતું. હા, હવે આપણે રગડા જેવી ચા બની ગઈ છે. આપણું છેલ્લું ભર પડ્યું છે. તો આપણી માંડવી છે. જોઈ શકો છો ટ્રેક્ટર નો ઉલરે એટલે મારા ડેડી માથે ચડી ગયા. દેશી જુગાડ. આ લાસ્ટ ભર હતું આપણું, એ આવી ગયું છે હવે.
જોઈ શકો છો, આપણું આખું ખેતર સાફ થઈ ગયું છે. મારી આપણી કાર માં સુધી જોઈ શકો છો. અહીંયા રહી આપણી કાર. આ આપણો ભૂક્કો બન્યો છે, તો જેને જોતો હોય જોઈ શકો છો. તો જેને લેવો હોય એમાં સંપર્ક કરજો. નંબર છે 716450192, એમાં સંપર્ક કરજો. આજના વ્લોગમાં એટલે જ, કાલે પાછા મળીએ તો બાય. હજી તો ઘરે જઈને હોમ ટૂરે દેવો ને ફટાકડા ફોડવા, તો હાલો તે એ બ્લોગ ઉતારીશ.